હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. હું છું પરમાર સુભાષ. બ્રિલિયન્ટ એકેડેમીની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ બાર ગાલા ગાલા એસાઇનમેન્ટ વિભાગ ઈ નું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છે. એની અંદર વિભાગ ઈ ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, એ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે તમારી સમક્ષ લઈને આવેલા છે. તો આજે આપણે ધોરણ બાર વિશે મનોવિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે ભણીશું. મિત્રો નમસ્કાર. આજે આપણે ગાલા એસાઇનમેન્ટ પેપર વન ના વિભાગ ઈ ના પ્રશ્નો આપણે લઈને આવેલા છીએ. વિભાગ ઈ ના પ્રશ્નો આપણે સમજૂતી મેળવવાની છે અને તમારા માટે ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, પરીક્ષામાં અંદર જરૂરથી પૂછાશે. ચાલો આપણે એની વિસ્તૃત સમજૂતી મેળવીએ. ધોરણ બાર મનોવિજ્ઞાનના પહેલા છે ધ્યાનના આકર્ષનારા વ્યક્તિલક્ષી નિધારકો. ધ્યાનના આકર્ષનારા વ્યક્તિલક્ષી નિધારકો. તો આપણે એનો જવાબની અંદર જોઈએ તો શરૂઆત તો વ્યક્તિ આંતરિક લાક્ષણિકતાઓ છે, જરૂરિયાતની ભાવનાઓ અનુસાર ધ્યાનને આકર્ષિત થાય છે અને મુખ્ય વ્યક્તિના નિધારકો આ છે. તો પાંચ એના વ્યક્તિ નિધારકો છે. કેટલા છે? પાંચ છે. તો અહીંયા પાંચ આપણે જોઈએ છે. યાદ કેવી રીતે રાખવા એના માટે સૂત્ર છે ર જ ટે સ મ. ર જ ટે સ મ. રસ પહેલો છે રસ અને અભિરુચિ. રસ અને અભિરુચિ. વ્યક્તિ જે બાબતમાં રસ હોય તેના પ્રત્યે વધારે ધ્યાન આપે છે. તમને રમવામાં ધ્યાન આપો, તમે રમવામાં વધારે ધ્યાન આપો છો. રસ એ ધ્યાનની જનની છે. ધ્યાન રાખજો, પ્રશ્ન થઈ જશે. રસ એ ધ્યાનની જનની છે. અને મેકડુગલે અભિરુચિને અપ્રગટ ધ્યાન કહ્યું છે. કયું ધ્યાન કહે છે? અપ્રગટ. મેકડુગલે અભિરુચિને અપ્રગટ ધ્યાન કહે છે. દાખલા તરીકે સંગીતકારનું ધ્યાન શેના પર હોય તો તર્જ કે સુર તરફ ગાયન ન રહેતું નથી. આ રસ અને અભિરુચિ તમારા જોડે છે. બીજા નંબરનું છે જરૂરિયાત. જરૂરિયાત તો વ્યક્તિની જરૂરિયાત વ્યક્તિની ક્રિયા એ તીવ્રતા નક્કી કરે છે. તમારી જેવી જરૂરિયાત છે એ પ્રમાણે તમારી વ્યક્તિની ક્રિયા તરફ તમારી તીવ્રતા વધુ કરશે. દાખલા તરીકે ભૂખ, તરસ, નિદ્રા, જાત્યતા વગેરે શારીરિક પ્રેરણા એ માનવીનું ધ્યાન આકર્ષવામાં નિર્ણાયક બને છે. એ તમારી જરૂરિયાત છે. ત્યાર પછી ટેવ. ટેવ પણ છે એ ધ્યાનને આકર્ષિત કરતી હોય છે. ટેવ એ વ્યસન કે કારણે પણ વ્યક્તિનું ધ્યાન ખેંચવા તરફ જોવા મળે છે. દાખલા કે ભાઈ વ્યસન વ્યસન વ્યક્તિ હોય તેને બીડી પીવાનું ધ્યાન, તો જે બીડી તરફ એનું ધ્યાન આકર્ષાશે. ચોથ ત્રીજા ચોથા નંબરનું છે શિક્ષણ.
શિક્ષણ, તો શિક્ષણ પણ ધ્યાનને અગત્યની ભૂમિકા ભજવે છે. જેનું જેવું શિક્ષણ તેવું તેનું ધ્યાન. દાખલા તરીકે ઇજનેરનું ધ્યાન એ મકાનો ઉપર અથવા એ પ્લોટો ઉપર જતું હોય છે, ડોક્ટરનું ધ્યાન દર્દી ઉપર જતું હોય છે. એ પ્રમાણે જેનું જેવું શિક્ષણ એ પ્રમાણેનું ધ્યાન આકર્ષિત કરતા હોય છે. મનોશારીરિક સ્થિતિ, વ્યક્તિની શારીરિક અને માનસિક સ્થિતિ વ્યક્તિના ધ્યાન આકર્ષિત કરે છે. મનોશારીરિક સ્થિતિ એટલે વ્યક્તિની શારીરિક અને માનસિક સ્થિતિ વ્યક્તિને ધ્યાન આકર્ષિત કરે છે. આ હતા ધ્યાનના વ્યક્તિલક્ષી નિર્ધારકો, એટલે આપણે કહીએ છીએ આંતરિક ઘટકો. ત્યાર પછી આપણે જોઈએ પ્રતિભા સંપન્નતાના લક્ષણો. પ્રતિભા સંપન્ન બાળક કોને કહેવાય, એના લક્ષણો કયા કયા છે? તો વ્યક્તિ ભેટની ગુણવત્તા કેટલીક લાક્ષણિકતાઓ પણ જોવા મળે છે. અલગ અલગ વ્યક્તિની અંદર અલગ અલગ ગુણવત્તાઓ રહેલી છે. લોકો ખૂબ સર્જનાત્મક એટલે સર્જન કરવામાં અને કોઈ પણ સમસ્યાનું સમાધાન કરી શકે છે. લોકો તેમના કાર્યક્ષેત્રમાં ઉચ્ચ ગુણવત્તાની કુશળતા રાખે છે અને તેઓ તેમના કામના કારણે ભીડથી અલગ રહે છે. જે પોતાનું કાર્યક્ષેત્ર છે બીજા લોકો કરતા તે પોતે ઉચ્ચ ક્ષેત્રની અંદર હોય, કુશળતા ધરાવતા, કૌશલ્ય ધરાવતા હોય અને જે ભીડમાં રહેતા હોય એ ભીડ કરતા એ અલગ રહેતા હોય, એકલતા હોય જીવન જીવતા હોય છે. લોકો કોઈ પણ દ્રશ્યમાં તેમના કાર્યો કરવા અને પૂર્ણ કરવા ખૂબ પ્રેરિત છે. કોઈ પણ દ્રશ્યમાં હોય, કોઈ પણ જગ્યાએ પોતાના કાર્ય એ પૂર્ણ કરવાની અંદર એ પોતે ખૂબ પ્રેરિત થતા હોય છે, ખૂબ આગળ જતા હોય છે. લોકો એ ખૂબ જ પ્રતિ બુદ્ધિશાળી હોય છે. કેવા છે લોકો? એ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને તેમના માટે શું સારું છે તે સમજવા માટે તે પરિપક્વ થાય છે. પ્રતિભા સંપન્ન બાળકોના બુદ્ધિઆંક આપણે જોઈએ તો એકસો ત્રીસ કરતા વધુ હોય એને પ્રતિભા સંપન્ન બાળક કહેવામાં આવે છે. તે સમાજમાં કેટલા ટકા લોકો હોય છે? બે ટકા લોકો જ હોય છે. સમાજની અંદર કેટલા ટકા લોકો હોય છે? બે ટકા લોકો જ પ્રતિભા સંપન્ન બાળકો જોવા મળતા હોય છે. અને આવા બાળકોને આપણે વિશિષ્ટ બાળકો તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ હતા પ્રતિભા સંપન્ન બાળકોના લક્ષણો. ત્યાર પછી હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ ની અંદર જોવાનું ગ્રીન હાઉસની અસર. કઈ અસર? ગ્રીન હાઉસની અસર વિગતે ચર્ચા કરો. ગ્રીન હાઉસ કહેવાય કોને? તો ગ્રીન હાઉસ એ એવી રીતે છે જેમાં ગ્રીન હાઉસ વાયુઓ દ્વારા જમીનની સપાટી નજીક ગરમી પડે છે. ગ્રીન હાઉસ એવી અસર છે કે ભાઈ જમીનની સપાટી એની અંદર જે વાયુ ફેલાઈ ગયેલા હોય એ નજીકથી ગરમી પાડતા હોય છે વધારે. આ ગરમીમાં ફસાયેલા વાયુ પૃથ્વીની આજુબાજુ આવેલા કવર તરીકે વિચારી શકાય છે. આ જે ગરમીમાં ફસાયેલા વાયુઓ છે એ પૃથ્વીની આજુબાજુ જે આવરણ આવેલું છે, વાતાવરણ આવેલું છે, એની અંદર કવર તરીકે વિચારી શકાય, જેના તેના જેના વિના તેમના કરતા વધુ થર્મલ જાળવી રાખે છે. ગ્રીન હાઉસ ભેળવી ને કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને નાઇટ્રિક ઓક્સાઇડ વાયુ ગ્રીન હાઉસને અસર પહોંચાડે છે. કયા કયા વાયુઓ છે? કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને nitric oxide. Green house gas સામાન્ય રીતે ઉભરે છે.
અને તે આપણા પર્યાવરણના મેકઅપની ભાગ ભજવે છે. એટલે કે પર્યાવરણને એક મેકઅપ, આપણે જેમ ગરમી ઉત્પન્ન કરશે એ પ્રમાણે. કેટલાક કિસ્સાઓમાં પૃથ્વી ગો ગોલિક્સ ગ્રહ કહેવામાં આવે છે. એ ખૂબ ગરમ નથી, સાથે સાથે ઠંડુ પણ નથી અને પરિસ્થિતિઓ આપણા શહેરી જીવનને વિકસિત થવા દેવા માટે યોગ્ય છે. જે વસ્તુ પૃથ્વીને ખૂબ સુખી બનાવે છે. પ્રકૃતિ રીતે ઉદ્ભવા ગ્રીનહાઉસ અસર, જે ગ્રહ સામાન્ય રીતે પાડોશીને પંદર સેલ્સિયસ અથવા ઓગણસાઠ ફેરનહીટ પર જાળવી રાખે છે. તો આ હતા વિદ્યાર્થી મિત્રો આપણા વિભાગ ઈના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. ધ્યાન રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો. આમાં આ ત્રણમાંથી બે પ્રશ્નો હશે હશે ને હશે તમારી પરીક્ષાની અંદર, સો એ સો ટકા ગેરંટી સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, નમો બુદ્ધાય.